ગીર વિસ્તારમાં કેસર કેરી પકાવતા ખેડૂતોની સ્થિતિ દર વર્ષે બતર બની રહી છે ખેડૂતોના આંબાના પાકને છેલ્લા એક દાયકાથી ભારે અસર પડી છે ગ્લોબલ વોર્મિંગ તેમજ કેસર કેરીમાં જીવાત કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે ગીર પંથકના ખેડૂતો મુશ્કેલી અનુભવી રહ્યા છે આ વર્ષે પણ તલાલામાં ખેડૂતોના આંબાના બગીચામાં કેરી ન આવતા ખેડૂતો અકળાયા અને સહાયની માંગ કરી રહ્યા છે ત્યારે હાલમાં જ તલાલામાં બાગાયત વિભાગ દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો જેનો અહેવાલ સરકારને સોંપવામાં આવ્યો જો કે સર્વે સાચો ન હોવાનો ખેડૂતોનો આરોપ છે અને ફરી સર્વે કરવાની માંગ કરી આ જેતલાલામાં મોટી સંખ્યામાં અનેક ગામના ખેડૂતો અને આગેવાનો મળી મામલતદાર અને બાગાયત વિભાગને આવેદન પત્ર પાઠવ્યું આવેદન પત્ર અમે આજે આજથી 4 દિવસ પહેલા મામલતદારને આપ્યું પાછક જણાયે એમાં લેખિત આપ્યું છે જે કાયદ નુકસાન છે ખેડૂત વિભાગમાં એમાં પંચાણું ટકા જંગલ ખેતરું છે ખેડૂત ના ખર્ચા પણ નથી કેસર કેરી ના બગીચાની અંદર અને જે આયા આ બગીચો છે પચાસ વીઘાનો કૃષિ એ પચાસ વીઘામાં અત્યારે તો એને ખાવાની કેરી નથી કે અમે કેરી બતાવીએ હાલો તમને હમ

ખેડૂત ની માથે તપાસ કરાવો પાંચ વર્ષ નું સર્વે કરી કાઢવો કે હું નફો કર્યો હે ખેડૂત નું નુકસાન ખેડૂત નુકસાન નું ક્યાં તમે કરો ખેડૂતે જે કઈ આંબા કાપવા માંડી ગયા આંબા સામે આ લોન ખેડૂતે જે પાક જીરા લીધું માફ કરો ચાલુ વર્ષ દરમિયાન સંપૂર્ણ નિષ્ફળ ગયો છે એ બાબતે સરકારે હકારાત્મક અભિગમ દાખવી સર્વે અહેવાલ મંગાવ્યો હતો એ સર્વે અહેવાલમાં અહીંયા સ્થાનિક અધિકારીઓ દ્વારા ખેડૂતોને દોષિત ઠેરવામાં આવ્યા છે અને ખોટો અને વાસ્તવિક પરિસ્થિતિ કરતા તદ્દન વિપરીત અહેવાલ આપવામાં આવ્યો છે એના વિરુદ્ધમાં આજ પંદર થી વીસ જેટલા ગ્રામ પંચાયતો દ્વારા અને તાલુકા પંચાયત ના સદસ્યો દ્વારા સાથે મળી બગાયત અધિકારી શ્રી તેમજ તાળા મામલતદારશ્રી ને આવેદન પત્ર આપવાનું આજનું આયોજન અમારી માંગ એ જ છે કે જે ખેડૂતોને દોષિત આવ્યા છે તે સદંતર ખોટી વાત છે અને હાલે વાસ્તવિક પરિસ્થિતિ કરતા વિપરીત અહેવાલ છે અને તદ્દન સદંતર ખોટો અહેવાલ રજુ કરવામાં આવેલો છે અને ગત વર્ષની સાપેક્ષમાં પિસ્તાલીસ પચાસ ટકા અહેવાલ દર્શાવવામાં આવ્યો છે ગત વર્ષે કોઈ સર્વે કે અહેવાલ થયો નથી જેથી એ અહેવાલ એ અસ્પષ્ટ છે કારણે આ સત્તાલું વર્ષ દરમિયાન ખેતર ખેતરટુ ખેતરનો સર્વે કરવામાં આવે અને વાસ્તવિક પરિસ્થિતિ કેટલા વિઘામાં કેટલા આંબામાં કેટલું ઉત્પાદન થાય એમ છે એની સચોટ જાણકારી મેળવવામાં આવે તો

ધ્યાન દોરવામાં આવ્યું હતું કે સર્વે કરાવો અને ખેડૂતોને આપવામાં આવે તો જે જે પાસે અહેવાલ મોકલવામાં આવ્યો છે અને એ અહેવાલ ની અંદર એને એવા ત્રણ મુદ્દા એવા લખવામાં આવ્યા છે કે ખેડૂતોને ખેતી કરતા નથી આવડતી ખેડૂતો બગીચામાં ધ્યાન નથી આપતા ખેડૂતો ઈજારા આપી દે તો આ સર્વે કઈ તાલાળા તાલુકાના એક પણ ગામમાં સર્વે નથી થયો અધિકારી અધિકારી દ્વારા સદંતર જે

રીસર્વેની માંગ કરવામાં આવેલી છે તો આવેદનપત્ર અત્રેની કચેરી છે સેન્ટર ઓફ એક્સિલન્સ ખાતેથી અમારી જે વડી કચેરી છે નાયબ બાગાયત નિયામક સેવી કચેરી ત્વરિત આજને આજ જ મોકલી આપવામાં આવશે અને આગળની જે કંઈ પણ સરકારના સૂચનો મુજબની કામગીરી છે એ બાગાયત વિભાગ દ્વારા હાથ ધરવામાં આવશે ચાલુ વર્ષે વાતાવરણના કારણે અંબા પાકમાં છે એ વસ્તુ વાસ્તવિકતા છે અને જે તે વખતે એક વીક પહેલા સરકારના કહેવા મુજબ બાગાયત વિભાગ દ્વારા રેન્ડમલી સરકાર છે પણ કરે છે અને આનો અહેવાલ પણ સરકારીને મોકલી આપવામાં આવે છે જે ફેબ્રુઆરી ખાલીથી કરવામાં આવેલો છે અમે જે અમારી ટીમ છે બાગાયત અધિકારીઓની ટીમ અને ગ્રાઉન્ડ લેવલે જે બાગાયત વિભાગના ગામો છે 22 થી ગામો છે તો એ ગામોમાં રેન્ડમલી પાંચ થી સાત ખેડૂતોને ઘરે ગામમાં દરેક દિશામાં મુલાકાત લઈ અને એ જે ખેડૂતોને કહેવા મૂજો જે ઉત્પાદન છે গত વર્ષે કેટલું ઉત્પાદન ચાલુ વર્ષે કેટલું ઉત્પાદન ચાલુ વર્ષે કેટલા છટકાલ કરવામાં આવેલા છે વગેરે વગેરે ગામની કેટલી ઉમર છે કેટલી વખત કોઈ ખેતી કાર્ય ક્યાં ક્યાં કરેલા છે આ બધી જે અહેવાલ છે એ અમે અમારી વડી કચેરીને સુપ્રત કરે અને ત્યાંથી એ અહેવાલ છે આપવામાં એપીએમસી માં ગયા વર્ષે છે એ પાંચ લાખ નેવું હજાર પ્લાસ્ટ ની આવક થયેલી હતી ચાલુ વર્ષે પણ ત્રણ લાખ ત્રણ થી ચાર લાખની અંદાજ છે અત્યારે